નમસ્કાર, હું છું નેન્સી અને તમે જોઈ રહ્યા છો અપડેટ કોંદરના સ્પીડ ન્યૂઝ. ઘૂસણખોરો ઉપર ગુજરાત પોલીસની સર્જિકલ સ્ટ્રાઇક. અમદાવાદ, સુરતમાં મોડી રાત્રે સૌથી મોટું સર્ચ ઓપરેશન. 1000થી વધુ અટકાયત, મોટાભાગના બાંગ્લાદેશીઓ પાસે બંગાળના ડોક્યુમેન્ટ. પાકિસ્તાને મોદી સામે ઝેર ઓક્યું, સિંધુ દરિયો અમારો છે, તેમાં ક્યાં તો અમારું પાણી વહેશે અથવા તમારું લોહી. સિંધુ જળ કરાર અટકાવવા બદલ બિલાવલ ભુટ્ટોની ભારતને ધમકી. પાકિસ્તાની સેનાનો એલઓસી ઉપર ફાયરિંગ, ભારતીય સેનાનો જડબાતોડ જવાબ. છ આતંકીઓના ઘર તોડ્યા. જમ્મુ કાશ્મીરમાં મેડિકલ ઇમરજન્સી સ્ટાફની રજાઓ રદ કરાઈ. શોક કે પછી દેખાડો. રાજકોટમાં પહેલગામ હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ બાદ ભાજપ મહિલા મોરચાએ વિજય રૂપાણીના પત્નીનો બર્થડે ઉજવ્યો. દર્શિતા શાહે વિવાદથી કિનારો કર્યો. આતંકી હુમલાના ત્રીજા દિવસે પહેલગામ પહોંચ્યા પર્યટકો. દુકાનો, હોટલો બંધ, રસ્તાઓ સુમસામ. બોલ્યા, મુશ્કેલ સમયમાં કાશ્મીરીઓની સાથે ઊભા છીએ. મોટેરાથી ગાંધીનગર વચ્ચે પાંચ સ્ટેશનનું કામ પૂર્ણ થતા હવે 27 એપ્રિલને રવિવારથી મેટ્રો ગાંધીનગર સચિવાલય સુધી દોડશે. ગાંધીનગર સેક્ટર 1 વચ્ચે આવેલા કોટેશ્વર રોડ, વિશ્વકર્મા કોલેજ, તપોવન સર્કલ, નર્મદા કેનાલ અને કોબા સર્કલ સ્ટેશન લોકો માટે ખુલ્લા મુકાશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા કડક કાર્યવાહી. જો પાર્કિંગ નહીં હોય તો દુકાન સીલ થશે. એસજી હાઈવે ઉપર ઇસ્કોન ગાંઠિયા, ગજાનંદ પૌવા સહિત 12 દુકાનોને પાર્કિંગ મામલે સીલ કરાઈ. દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં અચાનક પલટો. નવસારી, વલસાડના અનેક ગામોમાં વરસાદી ઝાપટા. આંબા, ચીકુના પાકને લઈ ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા. ગુજરાતમાં 2 લાખથી વધુ વિદ્યાર્થીઓની સ્કોલરશીપ એક્ઝામ. રાજકોટના 49 સેન્ટરોમાં 10,647 છાત્રોએ પરીક્ષા આપી. માસિક રૂપિયા 1000ની શિષ્યવૃત્તિ મળશે. રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ 24 કલાક કાર્યરત રહેશે. 3 મહિના દુબઈ, ઓમાન સહિતની ફ્લાઇટનું ઇમરજન્સી લેન્ડિંગ થઈ શકશે. પાકિસ્તાન દ્વારા એરસ્પેસ બંધ કરતા વૈકલ્પિક વ્યવસ્થા કરાઈ. કાશ્મીર આપણું હતું, છે અને હંમેશા આપણું જ રહેશે. સુનિલ શેટ્ટીએ દેશના લોકોને અપીલ કરી કહ્યું, આતંક વિરુદ્ધ એક થાવ, આગામી રજાઓ ખીણમાં વિતાવો. હુમલાખોરોએ કલ્પી ન હોય એવી સજા આપો. પહેલગામ હુમલા ઉપર રજનીકાંત ગુસ્સે. ધર્મેન્દ્રએ કહ્યું, આ મારું દિલ રડી રહ્યું છે, ક્રૂરતાને નફરત કરું છું. રિતેશ દેશમુખની ફિલ્મના ડાન્સરનું મોત. રાજા શિવાજીના સેટ ઉપર કામ કરતો હતો ડાન્સર. નદીમાં નાહવા ગયા બાદ 2 દિવસે મૃતદેહ મળ્યો. ફિલ્મ કેસરી વીર પાકિસ્તાનમાં રિલીઝ નહીં થાય. નિર્માતા કનુ ચૌહાણે કહ્યું, મારો આત્મા ફિલ્મ પાકિસ્તાનમાં રિલીઝ કરવાનું સ્વીકારતો નથી. ટ્રેલર 29 એપ્રિલે રિલીઝ થશે. વિક્રાંત મેસી આધ્યાત્મિક ગુરુની ભૂમિકામાં જોવા મળશે. ફિલ્મ વ્હાઇટમાં શ્રી શ્રી રવિશંકરની ભૂમિકા ભજવશે. શૂટિંગ કોલંબિયામાં થશે. ફિલ્મનું પ્રી પ્રોડક્શન પૂરજોશમાં.
મર્દાની 3માં ગુજરાતી એક્ટર્સની એન્ટ્રી. રાની મુખર્જી સાથે જાનકી બોડીવાલા પોલીસ ઓફિસરની ભૂમિકા ભજવશે. ફિલ્મ આવતા વર્ષે રિલીઝ થશે. આતંકવાદી હુમલા બાદ અરિજીત સિંહનો મોટો નિર્ણય. ચેન્નઈમાં યોજાનારો કોન્સર્ટ રદ કરાયો. કહ્યું, ટિકિટના સંપૂર્ણ પૈસા રિફંડ કરવામાં આવશે. યુપી સહારનપુરમાં ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટ, ત્રણના મોત, આખી ઇમારત ધરાશાયી, કેટલાક લોકો કાટમાળ નીચે દટાયા. રોષે ભરાયેલા લોકોએ હાઈવે બ્લોક કર્યો. 24 રાજ્યોમાં વાવાઝોડા સાથે વીજળી પડવાનું એલર્ટ. ઉત્તર પૂર્વ રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી. સિક્કિમમાં ફસાયેલા 1000 પ્રવાસીઓને સુરક્ષિત સ્થળે ખસેડાયા. પીએકેને પાણીનું એક પણ ટીપું નહીં મળે, જળશક્તિ મંત્રી સીઆર પાટીલનું આકરું નિવેદન. સ્થગિત કરવાનો નિર્ણય ત્રણ તબક્કામાં લેવાશે. ત્રણ પ્રકારની રણનીતિ બની રહી છે. પાકિસ્તાની લશ્કરી કાફલાના આઈઈડી બ્લાસ્ટ, 10ના મોત. બીએલએ જવાબદારી લીધી, કહ્યું, આ અમારી આઝાદીની લડાઈ છે. ગયા મહિને ટ્રેન હાઈજેક કરી હતી. વૈષ્ણોદેવીની મુલાકાતે આવતા યાત્રાળુઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે મે મહિનાના પહેલા અઠવાડિયા સુધીમાં રિયાસી જિલ્લાના કટરા શહેરમાં એક કમાન્ડ અને કંટ્રોલ સેન્ટર કાર્યરત થશે. રાજ્યના ગૃહમંત્રી તરફથી ઘૂસણખોરો માટે સ્પષ્ટ ચેતવણી. તેમણે કહ્યું કે આવનારા 2 દિવસોમાં જે કોઈ બાંગ્લાદેશી ગેરકાયદેસર રીતે ગુજરાતમાં રહે છે તેઓ નજીકના પોલીસ સ્ટેશનમાં હાજર થાય, નહીતર પોલીસ ઘરે જઈ પકડી લેશે. તેઓ આવા લોકોને શરણ આપશે તેઓ પણ પોલીસે નહીં છોડે. પહેલગામની ઘટના મુદ્દે દ્વારકાના શંકરાચાર્યનું નિવેદન. આતંકવાદીઓ કળિયુગના રાવણ અને કંસ. ભારત જેવા લોકતાંત્રિક દેશમાં ધર્મ વિશેષ લોકોને મારવામાં આવે ચિંતાની વિષય. આવા જ અપડેટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.